જય મા ખોડલ. સુરવા ડેમ ખોડિયાર માના મંદિરે આપણે જવાનું છે દર્શકો, તો આપણે જઈએ મા ખોડલ માના દર્શન કરવા. મિત્રો, આ મારી ચેનલ નવી ચેનલ છે, તો મિત્રો પ્લીઝ માતાજીને માનતા હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરી લ્યો. હાલો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. જય મા ખોડિયારમાં. મિત્રો, હું માતાજીના વિડીયા લાવ્યા જ કરું છું ચેનલ ઉપર, કેમ કે આપણા ધર્મના વિડીયા ધર્મના પ્રસાર માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો ને કરીએ મા ખોડિયાર માના દર્શન. આ માતાજીના જંગલમાં મા ખોડિયાર માનું મંદિર છે, સુરવા ડેમ પાસે. તો મિત્રો, કરીએ મા ખોડલમાના દર્શન. જય મા ખોડલમાં. અહીંયા લોકો ખૂબ જ લાપસી ચડાવવા માતાજીને આવે છે અને અહીંયા માતાજીને લાપસીના ધૂપ ધરાય છે અને હજારોની સંખ્યામાં માતાજીની લાપસી હોય ત્યારે માણસો શ્રદ્ધાળુઓ હોય છે. તો મા ખોડલમાનું આ જે સુરવા ડેમ માં ખોડિયારમાંનું મંદિર છે, ખૂબ જ સુંદર મંદિર અને હાલ ચોમાસાની ઋતુ છે તો ખૂબ જ સુંદર અત્યારે નજારો છે. જય મા ખોડિયારમાં. મિત્રો, આ મા ખોડલનું સુરવા ડેમનું મંદિર, મા ખોડિયારમાંના અહીંયા ઘણાય પરસા છે. અહીંયા પાણીનું પણ એવું સારું પાણી પણ ખૂટતું નથી માતાજીની દયાથી. તો મા ખોડિયારમાંનો આ પરસો છે ને અહીંયા લોકોની મનોકામના પૂરી કરે છે માતાજી. કોઈ પણ તકલીફ હોય માતાજીની માનતા કરવાથી મટી જાય છે. અને માતાજીને અહીંયા લાપસીઓ તો ચાલુ જ હોય છે, કેમ કે માતાજીનો હાથ એટલો છે. તો મા ખોડલમાના આપણે આ દર્શન કર્યા ને તમે આ જોઈ રહ્યા છો, આ ડુંગરા ઉપર માતાજી બિરાજમાન છે. મા ખોડિયારમાંની જગ્યામાં એક સાધુ રહે છે, જે સાધુ મૌન છે, બોલતા નથી. જો આ સાધુ બેઠા, એ સાધુ કંઈ બોલતા નથી, મૌન વ્રત પાળે છે, માતાજીની આગળ બેઠા રહે છે. જય મા ખોડિયારમાં. મિત્રો, આપણે મા ખોડલમાના દર્શન કર્યા તો કમેન્ટમાં જરૂરથી મા ખોડિયારમાં જરૂરથી લખજો ને મા ખોડલના વિડીયો હું લાઈવ જ કરું છું, એટલે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા ખોડિયારમાં. મિત્રો, મળીએ નવા વિડીયોમાં.